નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ પર એક નવા વિડીયોમાં. મિત્રો, વર્ષમાં એક વખત આ રીતે કીડિયારું પૂરી દેશો તો આખું વર્ષ ક્યારેય દુઃખ નહીં થાવે. આપણે પ્રિય મિત્રો, વર્ષમાં એક વખત કીડિયારું પૂરવું જ જોઈએ. એમાં બતાવ્યું છે કે આપણા પિતૃઓને મોક્ષ ગતિ પ્રાપ્ત કરવાનો પ્રિય ઉત્તમ મહિનો આવી ગયો છે. આ ભાદરવ માસ આપણે કીડિયારું પૂરીએ તો કેવી રીતે પૂરવું જોઈએ, ક્યારે પૂરવું જોઈએ અને મિત્રો કઈ જગ્યાએ કયા સમયે પૂરવું અને ક્યારે ફળ મળે છે એ વિશે જો તમે આખી કથા માધ્યમથી શ્રવણ કરશો તો મિત્રો આપણને જીવનમાં સફળતા પ્રાપ્ત કરવાના અનેક રસ્તાઓ મળશે. એ પહેલાં વહાલા મિત્રો, આપ સૌને વિનંતી છે કે જો વિડીયો પસંદ આવે તો એક લાઇક અને શેર કરી દેજો. ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. મિત્રો, કીડિયારું પૂરવાથી ધનની વૃદ્ધિ થાય છે. ઘણા પુરાણોમાં, ઘણા ઉપનિષદોમાં અને ઘણા જ ઋષિઓ, ઘણા સંતો આપણને પુકારી પુકારીને કહે છે કે આ પ્રમાણે કરો ઉપાય. પણ આપણે એટલા બધા આળસુ છીએ કે એક આપણે કહેવત સાંભળી હશે કે પરમાત્મા કીડીને કણ અને હાથીને મણ આપીને, તો એનો અર્થ એ છે કે એનો ભાવાર્થ એ છે કે ઈશ્વરે તમને આપેલું છે, ઈશ્વર તમને આપ્યું છે અને અનેક પ્રકારના વિભાજન આપણે કરવા જોઈએ. ભગવાને આપણી માટે જ ખાલી નથી આપ્યું. પ્રિય મિત્રો, આપણે આપણામાંથી એવા પશુઓને, એવા પંખીઓને આપણે આપવું જોઈએ. પહેલામાં પહેલું તો બતાવ્યું એ છે કે ગાયને કોઈ પણ ગોગ્રાસ કાઢવો જોઈએ. શ્વાન એટલે કે કૂતરાને પણ આપણે આપવું જોઈએ. હવે આપણા પહેલા વડીલો શું કરતા હતા કે જેના થકી કર્જ નહોતું થતું. પહેલાના વડીલો શું કરતા હતા કે જેથી ઋણનું બંધન નહોતું બનતા. પહેલા વડીલો શું કરતા હતા જેથી જીવનમાં દુઃખની પ્રાપ્તિ ઓછી થતી. દુઃખ તો હતું પણ સમા મેરુ સમાન હતું. તો આપણે દુઃખ આવે કારણ આપણે જ છીએ. કીડિયારું પૂરવાનું એટલે જ શાસ્ત્રોમાં કીધું છે કે યુધિષ્ઠિર મહારાજ પણ કીડિયારું પૂરીને પોતે જ ધર્મનિષ્ઠ બન્યા હતા. મહાભારતના અધીન્ય આપણે જોવા જઈએ તો દાદા ભીષ્મ એમને પણ બહુ જ મહાનતા બતાવી છે. સંતો એવું કહે છે, મહંતો કહે છે કે આપણા પુરાણો પણ કહે કે આપણા ઉપનિષદો પણ કહી ગયા છે કે તમારા જીવનમાં જો તમારા જીવનમાં કોઈ એવો પ્રશ્ન ઉદ્ભવતો હોય કે જે તેમને તકલીફો કરાવતો હોય તો કીડિયારું પૂરવાનો અર્થ એ છે કે જ્યારે તમે કીડીને કીડિયારું પૂરો છો અને ત્યારે એ અર્થ રહે છે કે જ્યાં ઈશ્વરની પરમ શક્તિઓ રહેલી છે. કારણ કે અમુક જગ્યાએ કીડીઓ આપણે જોતા હોઈએ છીએ કે ઘરની બહાર જુઓ, ઘરની અંદર જુઓ, આજુબાજુમાં જુઓ, કીડીઓ ઉભરતી જ હોય. અને એ કહેવત છે કે ઘણા લોકો એમ કહે કે જ્યાં કીડિયારું અને જ્યાં કીડીઓનો વાસ છે ત્યાં કીડીઓ ઉભરે છે, જ્યાં ત્યાં ધન હશે. આ તમે સાંભળ્યું હશે તમે બધાએ, જ્યાં કીડીઓ રહે છે, કીડીઓના આધીન્ય છે, જે કીડીઓ જે કેનું દર હોય જ્યાં વધારે પડતી કીડીઓ ફરતી હોય ત્યાં આપણે વિચારીએ કે ત્યાં ધનની પ્રાપ્તિ હશે. તો કીડિયાઓ કેવી રીતે પૂરવું, ક્યારે પૂરવું અને કયા મહિનામાં પૂરવાનું છે અને કયા સમયના પૂરવાનું છે? તો મિત્રો, ભાદરવો મહિનો ઉત્તમ બતાવ્યો છે. મિત્રો, શ્રેષ્ઠ અધિષ્ઠાનોત્ર બતાવ્યું છે કે ગુરુવાર, મંગળવાર, રવિવાર, આમ તો ગમે ત્યારે કીડિયારું રોજ પૂરીને તો સારામાં સારું. એવું નથી કે એકવાર જ પૂરી દીધું. આપણે કીડિયારું ના પૂરી શકીએ. કીડીએ રૂપી તમને કીડીઓને ગમે ત્યારે આપી શકો, બરાબર છે. ગાયને તમે ત્યારે પણ તમારે ગોગ્રાસ આપવો જોઈએ. ભિક્ષુક આપણા આંગણે આવે તો આપણે કદાચ બટકુમાંથી બટકું આપીએ, એ આપણી ફરજ છે. ઈશ્વરે બધું આપણી માટે નિર્માણ નથી કર્યું. મિત્રો, એક વાત યાદ રાખો કે પરમાત્માએ તમને આપેલું ધન કોકને આપતા શીખો તો કીડિયારું પૂરવાથી શુભ ફળની પ્રાપ્તિ થાય. તો પહેલાં તમારે તમારું દેવું ઓછું થાય, તમારું ઋણ ઓછું થાય. કીડિયારું પૂરવાથી તમારું ઋણ ધીરે ધીરે કપાતું રહેશે, એ ચોક્કસ વાત છે. સવારમાં પૂજા આદિ કર્મ પતાવીને તમારું જે નિત્ય કર્મ હોય તે પતાવી દેવું જોઈએ અને જીવનમાં નિત્ય કર્મ હોવું જોઈએ. મિત્રો, જો તમે તમારે સુખી થવું હોય, ભગવાનને રાજીપો વ્યક્ત કરવો હોય, જો તમારે જીવનમાં સફળતા પ્રાપ્ત કરવી હોય, તમારે કંઈક મેળવવું હોય તો નિત્ય નિયમ તમારો જીવનમાં હોવો ખાસ જરૂરી છે. નિત્ય પ્રમાણમાં નિત્ય કર્મ પતાવ્યા બાદ તમારે એક પાત્રમાં લોટ લેવો, પાત્રમાં ઘી અને લોટની અંદર ઘી સરખા પ્રમાણમાં રાખવું અને અંદર તમે ખાંડ પણ ભેળવી શકો છો. તેમાં ખાંડ ભેળવીને અને ત્યાર પછી જે કીડિયારું તમને દેખાય, કીડીઓનો સમૂહ હોય તમને દેખાય, જ્યાં વધારે પડતી કીડીઓ દેખાય ત્યાં આગળ કીડિયારું પૂરવાનું છે. ચોક્કસ સમય એવો છે કે સવારના નવ વાગ્યા પહેલાં આ કીડિયારું પૂરી દેવું પડે. નિર્ધારિત સમય એ છે અને કીડિયારું પૂરવાથી ચોક્કસ હું અબ તમને કહું છું કે આખું વર્ષ તમને સુખની પ્રાપ્તિ થશે, દુઃખ નહીં આવે, ચોક્કસ જ નહીં આવે. કારણ કે તમે જે કીડીને અર્પણ કરો તે કીડી દ્વારા ભગવાન સૂર્યનારાયણ દેવને પ્રાપ્ત થાય છે. આપણા શાસ્ત્રોમાં પણ એ બતાવ્યું કે એકવાર ભગવાન સૂર્યની પત્ની એટલે કે રન્ના દેવી, એટલે કે આપણે જેને રાંદલમાં કહીએ, એકવાર ભગવાન સૂર્યનારાયણ વિશ્વની પ્રદક્ષિણા કરી ઘરે આવે છે અને ભોજન કરવા બેસે છે. ભગવાન સૂર્યનારાયણને અમીનો ઓડકાર ક્યારેક આવે છે જે જ્યારે તમામ સૃષ્ટિના જીવોએ જમી લીધું હોય અને પછી જ ભગવાન ભોજન લે, પછી અમીનો ઓડકાર આવી જાય. એટલે એકવાર પરીક્ષા કરવા માટે રાંદલમાએ શું કર્યું? પરીક્ષા કરવા માટે એક ડબરીમાં એક ડબ્બીમાં કીડીને પૂરી દીધી. એ ડબ્બીમાં કીડીને પૂરીને કીડીને શ્વાસોશ્વાસ લેવાય એટલે થોડુંક બંધ રાખે છે, નીચેથી થોડુંક કીડી ન જઈ શકે એ પ્રમાણમાં આવી અને બહાર નીકળી ન શકે એ પ્રમાણે ડબ્બીને લે છે અને એમાં હવા જઈ શકે એટલે કીડીનું મૃત્યુ ન થાય હવે બને છે એવું કે ભગવાન સૂર્યનારાયણ સૃષ્ટિની પરિભ્રમણ કરતા કરતા પોતાના સ્થાન ઉપર પાછા આવે છે. ઘરે પાછા આવે અને પછી ભોજન લે છે. તેઓને અમીનો ઓડકાર આવી ગયો એટલે રન્ના દેવી હસવા લાગ્યા અને દેવી, આપ શા માટે આટલું બધું હાસ્ય કરી રહ્યા છો? તો એ કહે છે કે આજે તમારો એક નિયમ તૂટી ગયો છે. તમે વિશ્વના બધા જ જીવોને જમાડી દીધું છે. ભગવાન સૂર્યદેવ કહે છે કે હે દેવી, જો વિશ્વનો એક જીવ પણ કદાચ ભૂખ્યો હોય તો મને અમીનો ઓડકાર ન આવે, મને પોતાના ભોજનની તૃપ્તિ ન થાય. વિશ્વના તમામ જીવોએ જમી લીધું છે. ત્યારે રાંદલમાં કહે છે કે હજી એક જીવ બાકી છે જમવામાં. સ્વામી, હજી એક જીવ બાકી રહી ગયો છે. તો કહે છે કે કોણ છે? તો એ જીવ બાકી ભોજનમાં હોય તો મને આટલી બધી તૃપ્તિ ભોજનની ન થાય. અને ત્યારે રાંદલમાં બતાવે છે કે આ ડબ્બીમાં જ મેં જ્યાં ડબ્બી ખોલે છે તો એ ડબ્બીમાં રાંદલમાએ તિલક કરી અને ચોખા ચોંટાડેલા હતા. એક ચોખાનો દાણો અંદર પડી ગયો. મા ભગવતીને ખ્યાલ નહોતો અને એ ચોખાને કીડી ચણી રહી હતી. એ કીડી ત્યારે ભગવાન સૂર્યદેવ હસતા હસતા કહે છે કે દેવી, જગતમાં બધાયને આપીને પછી જ હું જમું છું. એટલે જીવનમાં એટલું યાદ રાખજો કે કીડિયારું પૂરવાથી સફળતા પ્રાપ્ત થાય, ઋણમાંથી તમને મુક્તિ થઈને સફળતા પ્રાપ્ત કરી શકો છો. કોઈ પણ જગ્યાએ નિષ્ફળતાઓ મળતી હોય તો પ્રિય મિત્રો, યુવાન બાળકો અને યુવાન તમામ લોકોને આપને કહું છું કે કીડિયારું પૂરતા તમે શીખજો, કારણ કે કીડિયારું તો બા તમે પૂરી દેજો. આપણે જોઈએ છીએ કે વડીલો કહી દઈએ તમે આ કરી દેજો, અમે આવી જશું, તો આટલું કરી દેશો, ભગવાનનું કામ હવે આવી જ અમે આવી જશું. તો મિત્રો, આવું તમે બધાને વડીલોને નહીં કહેતા, તમે ખુદ કરતા શીખજો. આપ જાતે કરો અને આપ જાતે કીડિયારું પૂરી પોતાના ઓફિસ, ધંધાએ, રોજગાર જાઓ છો. કારણ કે જેટલું કીડિયારું પૂરવાથી કીડીઓને તૃપ્તિ મળે છે એટલા તમારા વેપાર, રોજગાર, ધંધા, ઉદ્યોગમાં પ્રગતિ ચોક્કસ મળશે અને આખું વર્ષ તમને સુખ મળશે. મિત્રો, ભાદરવા માસમાં કીડિયારું પૂરવાથી આખું વર્ષ તમને સુખ મળે છે અને રોજે રોજ કીડિયારું પૂરવામાં આવે તો ઘરમાં કદાપી ધન નથી ખૂટતું. એટલી વાત ચોક્કસ યાદ રાખવી. મિત્રો, ઘરમાં કદાપી અનાજ પણ ખૂટતું નથી અને કીડિયારું પૂરવામાં આવે તો કોઈની સામે તમારે હાથ ફેલાવવાની જરૂર નહીં પડે. એ પણ વાત સત્ય છે. તમે જીવનમાં જુઓ છો કે ઘણા લોકોને પ્રશ્ન હોય, અમારે તો એક સાંધે અને તેર તૂટે છે, બંને જણ નોકરી કરીએ છીએ, બાળક નોકરી કરે છતાં પણ અમારે મહિનો પૂરો જ નથી થતો. એટલે આ પ્રકારે કોકની પાસે પૈસા લેવા જ પડે, અમારું પૂરું નથી થતું. અને એવા જે લોકો છે
એને ખાસ આ કામ કરવું. જેની ઉપર ઋણ વધી ગયું છે, દેવું વધી ગયું છે, કર્જદારો ઘરે આવે છે, કોઈ જગ્યાએથી કોઈ રસ્તો જ નથી સૂઝતો, પોતાની જગ્યાએ મળતી નથી, એવા લોકોએ ખાસ કરીને પૈસા મેળવવા માટે કીડિયારું પૂરતા રહેજો. આ પ્રમાણના નિયમો ધારણ કરજો, જે ઘરમાં રોજે રોજ પ્રતિદિન આ પ્રમાણે ભાદરવા માસમાં કીડિયારું પૂરવામાં આવે છે તો આખું વર્ષ તમને એનું ફળ પ્રાપ્ત થાય છે. એ સો ટકા વાત સત્ય છે. એટલે મિત્રો, આ પ્રમાણે કાર્ય કરતા રહેજો, તમારી જિંદગીમાં ક્યારેય દુઃખ નહીં આવે. તો મિત્રો, આ હતી ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી. આથી કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ અવશ્ય લખી દેજો. તમને બધાને જ વિનંતી છે કે જો તમે હજુ સુધી અમારા વિડીયોને લાઇક નથી કર્યો તો વિડીયોને લાઇક કરીને અમારી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ જ આભાર.